નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવા માટે યુટ્યુબ ચેનલ ઉપર મૂકવું હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ કાબરી ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવવાની 7થી 8 દિવસની વાર છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 12થી 13 લીટર દૂધ હતું. દોવામાં સાવ સોજી અને ઘરઘરાવ ગાય છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને માલિકના કહેવા મુજબ વાછડીવાળો ડોઝ મુકાવેલ છે. ફૂલ જવાબદારીવાળી અને ઘરઘરાવ ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે, ફૂલ જવાબદારીવાળી ગાય છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે 56,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વાલમભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ કાબરી ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ
સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે તાજી વિયાણેલ ગીર ગાય વેચવાની છે. એક એક લેવી હોય તો પણ મળી જશે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, 3 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું 3 લીટર એટલે કે આખા દિવસનું 6 લીટર દૂધ આપે છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 11થી 12 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ગાયની નીચે વાછરડી છે, ઘરઘરાવ અને ફૂલ જવાબદારીવાળી ગાય છે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ આ જ માલિકને આપવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, 7 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ ગાયને 2 આંચળ છે.
તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. હાજરમાં આ ગાયને આખા દિવસનું 7થી 8 લીટર દૂધ આવે છે. ફૂલ જવાબદારીવાળી અને સાચવેલી ગાય છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 12,000 રૂપિયા રાખી છે. તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ને આ બંને ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે જયેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એના પર કોલ કરી તમે આ બંને ગીર ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઘરઘરાવ અને દોવામાં સાવ સોજી ગાય છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની 7થી 8 દિવસની વાર છે. ત્યારબાદ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 12થી 13 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે. તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ, ગામ અલમપર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ, ત્યાં તમને જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે હિતેન્દ્રસિંહ ગોહિલ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાય જોઈ રહ્યા છો આ માલિકને એક સાથે બે પશુ વેચવાના છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં 1.5 મહિનાની વિયાણેલ છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું 4 લીટર એટલે કે આખા દિવસનું 8 લીટર દૂધ આપે છે. દોવામાં સાવ સોજી અને ઘરઘરાવ ગાય છે. ત્યારબાદ માલિકે આ ગીર ગાયની અંદાજિત કિંમત 25,000 રૂપિયા રાખી છે. તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો આ ઓળકી પણ આ જ માલિકને આપવાની છે. હાલમાં 1.5 વર્ષની થઈ છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે 15,000 રૂપિયા રાખી છે. તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલકને આ બંને પશુ લેવા હોય તો બંને પશુ તમને ગામ પીઠળ, તાલુકો જોડિયા અને જિલ્લો જામનગર, ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે દીપકભાઈ જાદવ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એના પર કોલ કરી તમે આ બંને પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.